રાજુલાના દરિયાઈ વિસ્તારમાં મળ્યું શંકાસ્પદ બોક્સ. દરિયાઈ સીમામાંથી શંકાસ્પદ પાવડર જેવો પદાર્થ મળ્યો. માછીમારી કરી પરત ફરતા માછીમારોને મળ્યો શંકાસ્પદ પાવડરનો જથ્થો. બોક્સમાં પાંચેક જેટલા શંકાસ્પદ પદાર્થ હોવાનું અનુમાન. શંકાસ્પદ બોક્સ કિનારે લાવીને પીપાવાવ મરીન પોલીસને જાણ કરાઈ. મરીન પોલીસ સાથે અમરેલી એસઓજી દ્વારા શંકાસ્પદ પદાર્થ શું તે અંગે તપાસ શરૂ કરી. પ્રાથમિક તપાસમાં શંકાસ્પદ પાવડર હોવાનું એસઓજી અધિકારીએ જણાવ્યું. નશીલો પદાર્થ કે અન્ય કોઈ તે અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ. બ્યુરો રિપોર્ટ, કાળુશા કનોજિયા સાથે યોગેશ નડકત, Gujrat Secure News, Jafrabad.